ગુજરાતના આદિવાસી વિસ્તારના દરેક તાલુકાના આદિવાસી, દલિત, ઓબીસી, લઘુમતીઓને જોડતી સામાજિક ન્યાય માટેની બંધારણ અધિકાર યાત્રા ભીલીસ્થાન ટાઇગર સેના દ્વારા યોજવામાં આવી હતી, જે વિવિધ શહેરો અને ગામડાઓમાં થઈ આજરોજ ભરૂચ ખાતે આવી પહોંચી હતી. આ યાત્રા દ્વારા લોકો વચ્ચે સંદેશો આપવામાં આવ્યો હતો કે આદિવાસી વિસ્તારમાંથી નીકળતું જળ, જંગલ અને ખનીજ છતાં જળ, જમીન અને જંગલ અને રોજગારી, શિક્ષણથી વંચિત આદિવાસીઓની દયનીય પરિસ્થિતિ છે તેમ યાત્રામાં જણાવવામાં આવ્યું હતું.
ભીલીસ્થાન ટાઇગર સેના દ્વારા 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસથી 11 દિવસની જે સામાજિક ન્યાય અને બંધારણીય અધિકાર યાત્રા અમે ઉમરગામથી લઈને અંબાજી સુધી આપણે જે ટ્રાઇબલ બેલ્ટ છે એને કવર કરવા માટે અને જે આદિવાસી, દલિત, ઓબીસી અને મુસ્લિમ સમાજના જે સંવૈધાનિક અધિકારો છે એને સંપૂર્ણપણે આ સમાજને મળે એના માટે અમે આ યાત્રા કાઢી છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજને જાગૃત કરવાનો છે અને આ જે દેશ બંધારણ પર ચાલે છે એ બંધારણનો 100% અમલીકરણ કરાવવા માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ દેશમાં જે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની જે 85% વસ્તી છે એ જ સમાજ આજે ગરીબી અને એકદમ દુર્લભ જીવન જીવી રહેલા છે. એમને અન્યાય ના થાય અને એમને સંપૂર્ણપણે ન્યાય મળે એ રીતની તજવીજ અમે આખા ગુજરાત રાજ્યમાં કરવાના છે.
આ પ્રસંગે બીટીએસ ભરૂચના પ્રમુખ સતીશ વસાવા, આગેવાન રાજ વસાવા સહિતના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભરૂચ સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ફટાકડા ફોડી યાત્રાને ભરૂચ શહેરના માર્ગો પર લોકો વચ્ચે ફેરવી હતી. અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.